સુરત ઉન ભીંડી બજાર વિસ્તારમાં બંગાળી યુવકે માસૂમ બાળકિશોરીની છેડતી કરતા ભેસ્તાન પોલીસે ઝડપી જેલના સળિયા પાછળ ધકેલ્યો હતો. સુરત શહેરમાં છેડતી અને દુષ્કર્મ જેવી ઘટનાઓનો ગ્રાફ ખૂબ જ વધી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. ખાસ કરીને સ્લમ, ઝૂંપડપટ્ટી અને પરપ્રાંતીય વિસ્તારમાં છેડતીની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે, ત્યારે ઉન વિસ્તારમાં રહેતા બંગાળી યુવકે તેમના જ પાડોશમાં રહેતી બાળ કિશોરીની શારીરિક છેડછાડ કરી હતી, જે અનુસંધાને ભેસ્તાન પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ આરોપી મોહમ્મદ મોહિયુદ્દીનની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં એક ઘટના બની, જેનો આરોપી કે ભેસ્તાન પોલીસ સ્ટેશન રોક્યો છે. સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કોઈ બાળક પર કરે છે. શું ઘટના છે ને શું આરોપી વિશે શું જાણકારી આપે છે?
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે. એમાં જે આરોપીનું નામ છે મોહિદુલ જહીદુલ શેખ અને એ ભેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઇસ્માઇલનગરમાં રહે છે. એની ઉંમર 22 વર્ષ છે અને એ છૂટક મજૂરીનું કામ કરે છે. છેલ્લા 3 માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે. મૂળ એ વેસ્ટ બંગાળનો છે. આ જે આરોપી જે છે એ આ જે વિક્ટીમ જે છે બાળક, એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો. એટલે એ પરિચયના હિસાબે એક વખતે આ વિક્ટીમના ઘરે ગયો અને વિક્ટીમ જે બાળક જે છે એની મધર પરિચિત હતી, એટલે એના મધરને જમવાનું બનાવવાનું કહ્યું. એની મધર જમવાનું બનાવવા માટે ગઈ, એટલે ત્યારે આ બાળકને લઈ અને આ આરોપી ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો. તો તે જ અનુસંધાને આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવી.